ગાઈસ, કેમ છો? મજામાં? આજે વ્લોગની શરૂઆત મેં કરી, કારણ કે આજે હું મારા માસીના ઘરે આવી છું. તો મેં મારી નિક્કી દીદીને કીધું હતું કે આજે મેં શરૂઆત કરીશ. તો તમે કેમ છો? મજામાં છો? ચાલો, નિક્કી દીદી મને લેવા આવી છે. માસીના ઘરે જઈને ધૂમ મચાવવાની છે. અત્યારે વરસાદ આવે છે એટલે રસ્તામાં વ્યૂ જો કેટલો મસ્ત છે.
તમારી માસીની છોકરી છે માન્યા અને મામા મોસાળમાં સૌથી નાની, એટલે બહુ જિદ્દી અને એનું બહુ બધું હાલે. અત્યારે વરસાદ હતો ને તો એને મને કીધું કે નહીં, મને તેડી જા ને તેડી જા, એટલે મારે એને વરસાદમાં પણ તેડવા જવી પડી. તો હવે બ્લોગમાં જરાક કંઈક કયો તમે.
વરસાદ નતો. તો તમે કેમ છો? મજામાં છો ને? અત્યારે મારે છે ને મન હતું અહીં આવવાનું, તો હવે તમે જ કહો, મન હોય તો આવવું તો પડે ને. મન તો યાર જિદ્દી છે તો આવવું તો પડે. તો તમે કહો છો નિક્કી દીદીને કે મન હોય એ કરવું પડે. સાચી વાત કે નહીં?
પણ મન હોય પણ વરસાદમાં કેમ આવી તને લેવા?
એ તમારી વાત ખોટી છે. વરસાદ નતો ને વરસાદ થોડીક વાર પછી તમે લેવા આવ્યા.
હા, રહી ગયો પછી એમ, પણ તો પણ પૂર આવતું તો એનું શું કરું?
પૂર તો ઓછું હતું તું.
તો આપણે બે તણાઈ ગયું હોત તો?
તણાઈ એ તો જે કિસ્મતમાં હોય એ જ હોય ને. સાચી વાત કે નહીં? કિસ્મત ઉપર આધાર. આપણે નિક્કી દીદીને આપણે ગોતીએ, એમ કે અત્યારે ક્યારની મળતી નથી, ક્યાં ભાગી આવે છે? નિક્કી દીદી, નિક્કી દીદી, ક્યાં છે તું? નિક્કી દીદી આવી નથી તો આ રૂમમાં, હવે આ રૂમમાં જઈએ. નિક્કી દીદી, નિક્કી દીદી આવી પણ નથી. ચાલો, આપણે અહીંયા રસોડામાં જઈએ. નિક્કી દીદી આ પણ નથી. ચાલો, આપણે પાછળ જોઈએ. નિક્કી દીદી આ પણ નથી. હવે મને ખબર છે ક્યાં છે, મીન્સ ખબર છે, મીન્સ કદાચ ત્યાં હોય તો ટેરેસ ઉપર. ચાલો જઈએ. તો નિક્કી દીદી અહીંયા હોય તો હા યાર, તો ખાલી ખોટી મહેનત કરી ચડવાની એ થઈ જાય. તો ચાલો જઈએ. અરે, નિક્કી દીદી ત્યાં બેઠી. નિક્કી દીદી, તમને નીચે ક્યારના ગોતતા હતા.
કોણ ગોતતું?
હું ને ફોલોવર, તમારા ફ્રેન્ડ્સ.
એવું છે.
નિક્કી દીદી ખુલ્લી હવામાં ઉપર હતા, ઉપર કદાચ હશે. ફાઇનલી નિક્કી દીદી મળી ગઈ. ઉપર ખુલ્લી હવામાં વાટતી હતી. હાલ, આપણે ખુલ્લી હવાનું મોજ માણીએ.
નાસ્તો પડી ગયો, વીણે હવે.
પાણી ક્યાં ગયું? દેખાતુંય નથી આમાં. વાહ, બસ હવે બસ બે જા.
વરસાદ તે બહુ મોટું કામ કર્યું. બિચારા ખેડૂતે એટલી મહેનત કરીને તે કેમ વરસાદ કર્યો? તને સાપ આવવો જોઈએ. બિચારા અમારા ખેડૂત મિત્ર.
રડે. નોટંકી બંધ કર તારી નોટંકી.
આ વાત તો સાચી છે યાર, કે બિચારા ખેડૂત મિત્ર એટલી મહેનત કરીને પાણીમાં ગયું તો એ તો વાત સાચી છે.
ખરેખર સત્ય છે.
તો શું કરું યાર, જેટલું આમ તમે હેલ્પ કરી શકો એટલું કરો.
વાંચવા એવી ને એ નોટંકી કરે.
આવી તો છે, હસી મજાક સે દુનિયા બનતી હે.
તો મને એમ કે હું એક્ઝામમાં પાસ થઈ જઈ કે નહીં?
થાય થાય.
પાસ થઈ જાય. Best of luck.
Thank you.
તારે મને કહેવાનું હોય.
Best of luck.
હા, એવું હોય. આ એને ને એને કહી લ્યો, મારે શું કરું?
એ મારે કે તો કેવું પડે ને. Thank you. Hello guys, આજે હું તો અત્યારે તમને હું અત્યારે ઉપર આવ્યા તો તમને વ્યૂ તો દેખાડી દઉં. ચાલો વ્યૂ દેખાડું. તો ગાઈઝ, આ છે અમારું આગળનું વ્યૂ, આ છે સાઈડનું વ્યૂ, જે ઘર છે બાજુવાળાનું અમારે ઘર છે. ને આ છે બીજી પાછળનું વ્યૂ. આ તો જો ગોંદાનું ઓલું ઝાડવું એ બહુ વધી ગયું છે, દેખાડું જો. આ થાય એને તો શું કહેવાય મને નહીં ખબર, કે જો હો કમેન્ટમાં જરાક. તો આ ગુંદાનું ઝાડ છે, આ વ્યૂ છે ને આ સાઈડનું મીન્સ આપણે આ રસોડા પછીનું જે આવે ને એ વ્યૂ છે. આ આપણું છે, આ છે ને આ એના પછી બીજાનું છે.
તો આ છે ને તમને ને આ વાળા પાન ઉપર એવું વધારે થાય છે. આ છે ને આ વાળા, હા, એના પર તો કહેજો જરાક. ને આ છે ગુંદા જો તો મસ્ત છે, આમ હરિયાળી હરિયાળી વાળું મસ્ત. આ જો, આને શું કહેવાય? જો બીજા પાન ઉગે છે, બીજું પાન. ને તમને એક વાત કહું, અહીંયા નિકીબેન જો વાંચે છે. વાંચે એ. ગાઈસ, ખાવાનું બની ગયું છે, તો ચાલો ખાવાનું દેખાડું. આ રીંગણાનું બટેટાનું શાક, બધું મિક્સ સબ્જી, આ ચટણી અને ડુંગળી, આ રોટલી, આ ખીર, આ અથાણા, આ દહીં ને આ છાશ. તો ચાલો ખાવા. તો હાલો ગાઈસ ખાવા. ઠંડી ઠંડી છાશ. હાલો ખાવા.
તો જરાક તમે કંઈક કહો કે લાઈક સપોર્ટ આ લોકો કરતા જ નથી.
કરજો યાર, પ્લીઝ. મારી વાત માનો ને યાર. દીકરી દીની વાત ન માનતા, મારી તો વાત માનો. કરજો યાર લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર પણ કરજો. બાય.